ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવા છેલ્લા દિવસે મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા. તો સુરત કરંજ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ભારતીબેન પટેલે પણ સમર્થકો સાથે રેલી આકારે નીકળી ઉમેદવારી નોંધાવી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીની આતુરતાનો અંત આવ્યો છે. પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારો ફોર્મ ભરવાના છેલ્લા દિવસે એટલે કે આજે 14મી નવેમ્બરના રોજ ફોર્મ ભરવા ઉમેદવારો માટે ઉમટી પડ્યા હતા. સુરત કરંજ વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ભારતી પટેલે ભવ્ય રેલી આકારે સમર્થકો સાથે નીકળી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
વરાછા વિસ્તાર, એમાં કરંજ વિધાનસભામાં આજે સૌરાષ્ટ્રમાંથી પહેલીવાર જો એક મહિલાને ઉમેદવારી માટે તક મળી હોય તો એક હું પહેલી છું. જે કોઈ પણ પક્ષ હોય, અત્યાર સુધી કોઈ સૌરાષ્ટ્રવાસી બહેનને ઉમેદવારી વિધાનસભામાં નથી કરવામાં આવી. તો આજે એક મહિલા તરીકે હું એમ કહું છું કે અહીંથી આપણે રોજગારી, બેરોજગારી, મોંઘવારી, એ સાથે જે પેટ્રોલ, ડીઝલ, ગેસના જે ભાવ વધે છે એ ભાવને ડામવા માટે, ઓછા કરવા માટે અને સ્વરોજગારી જે નાના નાના ઘરે ગૃહ ઉદ્યોગ થાય છે એ મારા વિસ્તારમાં સૌથી વધુ બહેનો કામ કરતી હોવાથી તો એ બહેનોને હું એટલો લાભ કરાવીશ. જો હું અત્યારે અહીંથી પ્રણ લાવું છું અને જીતું એટલે પહેલાં તો હું એ બહેનો માટે નાની એવી સ્વરોજગાર બેંક ચાલુ કરીશ અને એ બચત બેંકમાંથી નાની નાની બચતો ભેગી થાય, એ બચતો ભેગી થાય એમાંથી જરૂરિયાતમંદોને બંધ બેન હોય એને લોન મળે, એ પહેલી મારી તક રહેશે. બીજો પ્રશ્ન એ છે કે ખાડીનો પ્રશ્ન બહુ જ મોટો છે, વહેલામાં વહેલી તકે એ પ્રશ્ન હલ થાય એના માટે પ્રણ કરીશ. આથી અહીંની જનતાને મચ્છર અને દુર્ગંધ અને ગંદકીથી છુટકારો મળે. એ સાથે અહીંયા ફાઇલવાળા મકાનોનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે. દસ્તાવેજ કરવાથી નાના માણસો મકાન પોતાનું લઈ નથી શકતા, એટલે લોન ન થાય એના માટે દસ્તાવેજવાળા મકાન કરાવવાની હું મારાથી અહીંથી બનતી કોશિશ કરીશ. અને મારે અહીંયા કરંજની જનતાને કરી બતાવવું છે કે એક વિધાનસભાનો વ્યક્તિ, વિધાનસભાનો ધારાસભ્ય શું કામ કરી શકે.
સુરતમાં એક પછી એક ઉમેદવારો રેલી આકારે નીકળી ઉમેદવારી નોંધાવવા પહોંચતા ધમાસાણ જોવા મળ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.